નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Gyan Yatra. મિત્રો, તો આજે આપણે આંગણવાડી લઈને વાત કરીએ તો કે ગુજરાત રાજ્ય સરકારના 1.10 લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો કે જેમનું છેલ્લા 3 વર્ષથી જે એક માંગ ચાલી આવે છે, એમાંની સૌથી મુખ્ય માંગણીઓની માંગ છે કે હવે જે સરકાર વિચારણા કરી રહી છે, તો ટૂંક જ સમયમાં છેલ્લા 3 વર્ષથી સરકાર જે છે તે કર્મચારીઓને અમલમાં લાવવાને લઈને જે હાલ વિચારણા કરે છે, તો કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કર્મચારી બહેનોની જે મુખ્ય પડતર માંગણીઓ છે દાયકાઓ જૂની, જેમાં 3 વર્ષથી જે મુખ્ય માંગણી કરી રહી છે તેને લઈને હવે સરકાર ઘણા બધા જે વિચાર વિગતવાર કરે છે, તો એને લઈને આજ અગત્યની ચર્ચા કરશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આંગણવાડી કેન્દ્રોમાં એટલે કે 53,000 કરતાં પણ વધારે આંગણવાડી કેન્દ્રોનું સંચાલન કરતા કુલ 1.10 લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની છેલ્લા 3 વર્ષથી જે ચાલતી વિચારણા છે તે હવે અમલમાં આવી શકે છે. ગુજરાત આંગણવાડીમાં હવે ટેક હોમ રેશન એટલે કે કેટેઆરમાં જીઓ ટેગિંગ ફરજિયાત કરવામાં આવી શકે છે, જેના લીધે રેશન સાચા લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે હવે સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો રાજ્ય સરકાર દ્વારા કુપોષણ નિવારવા માટે શિક્ષણ વિભાગ, આરોગ્ય વિભાગ અને મહિલા બાળ કલ્યાણ વિભાગ દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ મુખ્ય જવાબદારી સ્વરૂપે મહિલા અને બાળ વિકાસ વિભાગ હોવાથી આંગણવાડી દ્વારા અપાતા ટેક હોમ રેશનને લાભાર્થી સુધી પહોંચાડવા જીઓ ટેગિંગ કરવામાં આવશે. આંગણવાડીમાં ટેક હોમ રેશન 6 મહિનાથી 3 વર્ષ સુધીના બાળકોને તેમજ ગર્ભવતી મહિલાઓને, ધાત્રી માતાઓને આપવામાં આવે છે. આ રેશન આંગણવાડી કેન્દ્ર મારફતે પહોંચાડવામાં આવે છે. વાત કરીએ આ રેશન પહોંચાડવા પાછળનો મુખ્ય હેતુ, તો ગુજરાતમાંથી કુપોષણ દૂર થાય છે. તો રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગે રેશન વિતરણની પદ્ધતિમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું છે. આ માટે આગામી નાણાકીય વર્ષ 2026-27માં બજેટની નાણાકીય જોગવાઈ કરવાની હાલમાં ગતિવિધિ પણ હાથ ધરાઈ છે. જોકે હજુ બજેટની અંતિમ તબક્કાની બેઠકો બાકી છે, પરંતુ આ બાબત છેલ્લા ત્રણેક વર્ષથી બાળ વિકાસ વિભાગમાં ધ્યાનમાં હોવાથી આ વર્ષે બજેટમાં તેના માટે જે છે તે સ્પેશિયલ બજેટમાં ફેળવાય, તેના બજેટમાં સમાવેશ થાય તેવી શક્યતા છે. નાણાં વિભાગ સાથેની બેઠક બાદ આ બાબતને મંજૂરી મળે તો તેનો સમાવેશ થશે. ગુજરાત કુપોષણ ઘટ્યું હોવાના કેન્દ્રમાં આંકડા છે. કેન્દ્ર સરકારના ઓક્ટોબર 2024ના યોજાયેલા સંસદના સત્રમાં રજૂ કરાયેલા આંકડા પ્રમાણે ગુજરાતમાં બાળકોની જે કહી શકાય કે કુંઠિત વૃદ્ધિ સ્ટનિંગની ટકાવારી ઓક્ટોબર 2022માં 53.6% હતી, જે ઓક્ટોબર 2023માં ઘટીને 43.6% થઈ ગઈ છે અને ઓક્ટોબર 2024 સુધીમાં 40.8% થઈ ગઈ છે. તેવી જ રીતે ઓછા વજનવાળા બાળકોની ટકાવારી ઓક્ટોબર 2022માં 23.1% હતી કે જે ઓક્ટોબર 2024 સુધીમાં 20.7% સુધી પહોંચી ગઈ છે. કુલ મળી છેલ્લા 3 વર્ષથી જે મુખ્ય વિચારણા ચાલી રહી છે તે ગુજરાતના આંગણવાડીમાં હવે ટેક હોમ રેશન કે જે 0થી 6 વર્ષના બાળકો, ગર્ભવતી માતાઓ અને ધાત્રીમાં કહી શકાય કે જેઓ ટ્રેકિંગ ફરજિયાત કરશે તેમના માટે સરકાર દ્વારા વર્ષ 2026-27નું જે પૂર્ણ કદનું બજેટ ફેબ્રુઆરી મહિનાના બીજા અથવા ત્રીજા અઠવાડિયામાં જે વિધાનસભામાં બજેટ સત્ર શરૂ થવાનું છે તેમાં સરકાર દ્વારા જાહેરાત કરી શકાય છે. તો મિત્રો, આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.